નમસ્કાર ખેડૂત મિત્રો, VT ખેડૂત મિત્રોની ચેનલમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત છે. તો શું તમે જાણો છો તમારા નજીકના માર્કેટ યાર્ડમાં ઘઉંના ભાવ કેવા ચાલી રહ્યા છે તે? તો ચાલો જાણી લઈએ આજના વિવિધ માર્કેટિંગ યાર્ડની અંદર ઘઉંના ભાવ કેવા ચાલી રહ્યા છે તે. તો ભાવ જાણતા પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને દરરોજ તાજા બજાર ભાવના વિડીયો મળતા રહે. તો ચાલો જાણી લઈએ ઘઉંના ભાવ જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ 1421થી 475, અમરેલી 325થી 541, સાવરકુંડલા 435થી 574, જેતપુર 411થી 501 રૂપિયો, જસદણ 425થી 580, બોટાદ 380થી 670, પોરબંદર 420થી 430, વિસાવદર 406થી 500 રૂપિયા, મહુવા 404થી 800, વાંકાનેર 408થી 515, જુનાગઢ 400થી 501, ભાવનગર 501થી 700 રૂપિયા, પાલીતાણા 396થી 543, ઉપલેટા 400થી 564, ધોરાજી 386થી 460, બાબરા 440થી 610 રૂપિયા, રાધનપુર 410થી 617, થરા 531થી 603, મોડાસા 390થી 790, કડી 430થી 804 રૂપિયા, હિંમતનગર 400થી 901, વિજાપુર 415થી 685, કુકરવાડા 415થી 451, ધાનેરા 447થી 661 રૂપિયા, ધનસુરા 400થી 600, ટીટોઈ 401થી 550, તલોદ 385થી 640, ગોજારિયા 420થી 501 રૂપિયો, ભેલડી 425થી 426, દિયોદર 490થી 550, કલોલ 431થી 515, પથવાડ 470થી 503 રૂપિયા, સાણંદ 411થી 706, કપડવંજ 400થી 450, બાવળા 411થી 450, વિરમગામ 390થી 811 રૂપિયા.